વડોદરાની MS યુનિવર્સિટીના પૂર્વ VC ફરી વિવાદમાં આવ્યા છે. વિજયકુમાર શ્રીવાસ્તવે પદ છોડ્યું છતાં VCનો બંગલો ખાલી નથી કર્યો. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પૂર્વ VCને ઈમેલ લખ્યો છે. બંગલો ખાલી કરવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાંસદે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની તૈયારી બતાવી. મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને મેલની નકલ પણ મોકલાઈ છે અને આ મેલમાં પૂર્વ VC પર મોટા આરોપ લગાવાયા છે. પૂર્વ VC હજુ પણ યુનિવર્સિટીમાં દખલ કરતા હોવાનો દાવો છે. યુનિવર્સિટીના ઓફિશિયલ વોટ્સએપ ગ્રુપમાં પણ વાઇસ ચાન્સેલર હોવાનો દાવો થયો છે. જે બાદ ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલરે કહ્યું કે આજે સાંજ સુધી બંગલો ખાલી કરવો કે નહીં તેનો નિર્ણય અમે લઈશું. વોટ્સએપ ગ્રુપમાંથી પણ આજે સાંજ સુધીમાં તેમને કાઢી નાખવાનો નિર્ણય લઈશું.
હજુ પણ એમના દ્વારા આ VC જે બંગલો છે એમનો કબજો છોડવામાં નથી આવ્યો અને એ માત્ર ત્યાં સુધી સીમિત હોય તો બરાબર છે, પરંતુ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના જે સમગ્ર તંત્ર છે, એનો જે વહીવટ છે, એમાં પણ તેઓ હજુ એક નકારાત્મક પ્રભાવ પાડી રહ્યા છે. નવા વાઇસ ચાન્સલરની નિમણૂકમાં પણ તેઓ દ્વારા પ્રભાવ પાડવામાં આવશે એવું એમના દ્વારા જ એવી વાતો ઉપજાવવામાં આવી રહી છે. ત્યારે આ વાતમાં સરકારની છબી જ્યારે ખરડાઈ હોય, સરકારની છબી જ્યારે ખરડાતી હોય અને સરકારશ્રી તો એક ગુડવિલમાં એમને જ્યારે આ તક આપી હોય કે આપ નવું વૈકલ્પિક વ્યવસ્થા કરો ત્યાં સુધી અમે આપને ઘર અહીં રહેવા માટે આપીએ છીએ, ત્યારે સરકારનું જ જો ખરાબ દેખાતું હોય ત્યારે ના છૂટકે મારે એમને ઈમેલ કરવો પડ્યો છે.
એમનો પ્રથમ લેટર અમને મળ્યો હતો અને ત્યાર પછી આ વિષયને અમે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં લીધું હતું અને બોર્ડ ઓફ મેનેજમેન્ટે એમને 15 ફેબ્રુઆરી સુધી ખાલી કરવા માટેનું એક કાગળ કરવા કીધું હતું. એ કાગળ અમને આપ્યો અને ત્યાર પછી એમનો ફરીથી લેટર આવ્યો કે એમના દીકરાની પરીક્ષા હોવાના લીધે અમને 15 માર્ચ સુધી આપો. પણ વિષયને જોતાં અમે એના માટે જેટલો પ્રયત્ન કરી રહ્યા છે કે જેટલું વહેલું થાય એટલું સારું. એટલે હવે નિયમ પ્રમાણે એવું છે કે આ અમારી પાસે પહેલો કેસ આવો આવ્યો છે અને એટલા માટે નિયમ હશે, જે કોઈ નિયમ હશે એ નિયમ અમે શોધી, એટલે હજુ સુધી અમારી પાસે આ કોન્સ્ટિટ્યુશનમાં આ નથી આનો ઉલ્લેખ, એટલે ઉલ્લેખ કરીને અમે સલાહ લઈને જેટલું બને એટલું વહેલું અમે પૂરું કરીશું.
વડોદરાની MS યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવ ઘર ખાલી નથી કરી રહ્યા, જેને લઈને સાંસદે તેમને ઈમેલ કરવો પડ્યો છે. આપ જોઈ શકો છો કે MS યુનિવર્સિટીનો વાઇસ ચાન્સેલરનો આ બંગલો છે કે જેના પર ગેરકાયદેસર રીતે છેલ્લા 2 મહિનાથી વિજયકુમાર શ્રીવાસ્તવ કબજો જમાવીને બેઠા છે અને તેઓ આ ઘર ખાલી નથી કરી રહ્યા, જેના કારણે હવે વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ તેમને ઈમેલ કરીને તેમની નૈતિકતા સમજાવી છે અને તેમને એક અપીલ કરી છે કે તેઓ ઘર ખાલી કરી દે, વૈકલ્પિક રહેઠાણ આપવા માટે સાંસદ તૈયાર છે. આપ જોઈ શકો છો કે હજુ પણ પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવના નામની અહીંયા પ્લેટ લાગી છે અને ક્યાંક ને ક્યાંક ઇન્ચાર્જ VC રાજ્ય સરકારે નિમણૂક કરી હોવા છતાં પણ જે આ વાઇસ ચાન્સેલર જે હતા પૂર્વ, તેઓ ઘર ખાલી નથી કરી રહ્યા.
જે યુનિવર્સિટીને જે નવી બોર્ડની કમિટી બનાવી છે તેમને પણ ઘર ખાલી કરવા માટે સૂચના આપી, છતાં પણ તેમની પણ સૂચનાને અવગણી રહ્યા છે ને જે રીતના મનમાની કરીને ત્રણ ત્રણ સિક્યુરિટી ગાર્ડ, કૂક સાથે સર્વન્ટ સહિત તમામ જે લાભો છે, સેવાઓ છે તે પૂર્વ વાઇસ ચાન્સેલર ભોગવી રહ્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ તમામ સેવાઓનો ચાર્જ શું આ વિજયકુમાર શ્રીવાસ્તવ પાસેથી વસૂલવામાં આવશે? તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. સાંસદે તો મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પણ ઈમેલ કર્યો છે અને જાણ કરી છે કે તાત્કાલિક ઘર ખાલી કરવામાં આવે અને વડોદરાવાસીઓના હૃદયમાં MS University વસે છે, MS યુનિવર્સિટીનું નામ ખરાબ થઈ રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય, એક તો ખોટી રીતે ડોક્યુમેન્ટ્સ ઊભા કરીને વાઇસ ચાન્સેલરનું પદ મેળવ્યું અને હવે બંગલો પણ ખાલી નથી કરી રહ્યા, જેના કારણે વડોદરાના સાંસદને સામે આવવું પડી રહ્યું છે. સાંસદે એવો પણ આક્ષેપ લગાવ્યો છે કે યુનિવર્સિટીનું જે ઓફિશિયલ વોટ્સઅપ ગ્રુપ છે તેમાં પણ વાઇસ ચાન્સેલર દખલગીરી કરી રહ્યા છે, વહીવટી નિર્ણયોમાં પણ દખલગીરી કરી રહ્યા છે અને તેઓ વોટ્સઅપ ગ્રુપમાંથી પણ હજુ સુધી લેફ્ટ નથી થયા. ત્યારે શું પાછલા બાયનેથી હજુ પણ વિજયકુમાર શ્રીવાસ્તવ યુનિવર્સિટીનું સંચાલન કરી રહ્યા છે, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.